માનનીય પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબની સૂચના મુજબ આજે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દળના જવાનોના શારીરિક સ્વાસ્થ્ય તેમજ માનસિક તણાવ દૂર કરવાના હેતુથી અને શિસ્ત તથા સદભાવનાની ભાવના કેળવાય તે માટે સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પરેડ જેટલું જ મહત્વ રમતગમતનું પણ છે. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દળમાં રમતગમતની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળે તથા વિવિધ સ્તરના અધિકારીઓ અને કર્મચારીઓ વચ્ચે પરસ્પર સદભાવના અને તાલમેલ કેળવાય તેવા શુભાશયથી તારીખ નવ બે બે હજાર છવ્વીસથી અગિયાર બે બે હજાર છવ્વીસ સુધી પશ્ચિમ કચ્છ જિલ્લા એસપી કપ બે હજાર છવ્વીસનું પ્રથમ વખત ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં કુલ બાર ટીમો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહી છે. Jan Mitra News ભુજ, સતત આપની સાથે.
અ, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના જે વ્યસ્ત જીવનમાં એ લોકો ફિટનેસ પ્રત્યે સજાગ રહે અને સાથે સાથે એક ટીમ સ્પિરિટની ભાવના પણ વિકસિત થાય એ હેતુસર પશ્ચિમ કચ્છ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા આખા જિલ્લાની પોલીસની ટીમોનું ક્રિકેટ ટુર્નામેન્ટનું ત્રણ દિવસ માટે જે આયોજન કર્યું છે, નવ, દસ અને અગિયાર તારીખનું, તો આજે એનું અ, શુભારંભ થઈ રહ્યો છે. અને અમારી એ જ સાહેબની સૂચના અને અમારી એ જ ઈચ્છા રહેશે કે આમાં હેલ્ધી કોમ્પિટિશન થાય, ફિટનેસ પ્રત્યે સજાગ બને અને સ્પોર્ટ્સમેનશીપ પણ વિકસિત થાય અને એ રીતે આ ત્રણ દિવસનું જે અ, ક્રિકેટ ટુર્નામેન્ટ છે એ સૌહાર્દપૂર્ણ અને એન્જોયમેન્ટ કરીને અમે અ, પૂર્ણ કરીએ એવી સાહેબશ્રીની શુભકામના છે. Thank you. આ આયોજન અ, પહેલીવાર આ રીતે કરવામાં આવેલું છે અને એના લીધે પોલીસ પરિવાર પણ, સમગ્ર જિલ્લાની પોલીસ પણ ખૂબ જ આનંદિત છે કે દરેકને પોતાની કળા કૌશલ્ય, ક્રિકેટનું જે છે કૌશલ્ય, એ પ્રદર્શિત કરવાની તક મળશે અને એ સાથે સાથે એકબીજાને ઓળખશે પણ ખરા, નજદીક આવશે, ટીમ ભાવના પણ વધશે. તો આ પહેલીવાર આ પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.